હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવશું કાઠિયાવાડી સ્ટાઇલ કાચી કેરીની ખાટી મીઠી ચટણી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીં ચારથી પાંચ નંગ કાચી કેરી લઈ લીધી છે. એને સરસ રીતે ધોઈ આ રીતે ઉપરથી એની છાલ ઉતારી લેવાની છે અને વચ્ચેથી એની ગોટલી કાઢી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, એને નાની સાઇઝમાં આપણે કટ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો છેલ્લે સુધી જોજો અને પૂરો જોજો. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, બધી કેરીને આ રીતે આપણે પીસીસ કરી લેવાના છે અને કઢાઈની અંદર બે ચમચી જેટલું તેલ નાખી આપણે જીરું નાખવાનું છે. જીરું સટડાય એટલે આપણે અંદર થોડી લસણ નાખવાની છે. આ રીતે મેં લસણને ચોપ કરી લીધી છે અને સરસ એવી સટડાઈ જાય પછી જ આપણે અંદર કેરી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે કેરી બધી એડ કરી લેવાની છે અને મિક્સ કરી લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું, તો હવે એની અંદર આપણે મેં રેગ્યુલર લાલ મરચુંનો ઉપયોગ કર્યો છે. તમે કાશ્મીરી મરચુંનો પણ ઉપયોગ કરી શકો છો. એક ચમચી ધાણા જીરું અને એક ચમચી હળદર નાખી આપણે સરસ એને થોડીવાર માટે થવા દેવાનું છે. પછી એની અંદર એક ચમચી જેટલો ગોળ એડ કરીશું તો આપણી સરસ એવી ખાટી મીઠી ચટણી બની તૈયાર થઈ જશે. તો આપણે એની અંદર તમારે સંભારનો મસાલો હોય તો પણ એક ચમચી જેટલો એડ કરવાનો છે. તો અહીં મેં એક ચમચી સંભારનો મસાલો એડ કર્યો છે. તો સરસ એવી આપણી ખાટી મીઠી ચટણી બની તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં.